કેમ છો મિત્રો? આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીએ તો મિત્રો સોના ચાંદીના બજાર ભાવની. તો મિત્રો, આજે માર્કેટની અંદર સોના ચાંદીના બજાર ભાવ, આજના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે જેની માહિતી લઈએ. તો મિત્રો, તેની પહેલાં આપણે વાત કરીએ તો મિત્રો, આજે માર્કેટની અંદર સોના ચાંદીમાં રોજબરોજ થતો વધારો અને ઘટાડો જેની માહિતી આપણે આપતા રહીએ છીએ. તો મિત્રો, ઇઝરાયેલના યુદ્ધના કારણે સોનાના ભાવમાં પણ ભારે ઘર્ષણ જોવા મળી રહ્યું છે જેની વાત કરીએ તો મિત્રો, સોનાની અંદર જાણી લઈએ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને ત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે પિસ્તાલીસ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે સત્તાવન હજાર ત્રણસો રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ તોતેર હજાર. જેની અંદર મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો એ જ બજાર ભાવ આજે રહ્યા છે. ચાંદીના બજાર ભાવનો ગ્રાફ જેની અંદર આપણે આજે ઘટાડો જોવા મળ્યો છે. જે આ મિત્રો ચાંદીના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો. તો વાત કરીએ એક ગ્રામ ચાંદીના ભાવ છે સિત્યોતેર રૂપિયા પોઈન્ટ સિત્તેર પૈસા, આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો ને એકવીસ રૂપિયા પોઈન્ટ સાઠ પૈસા, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને સિત્યોતેર રૂપિયા અને મિત્રો સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર સાતસો ને સિત્તેર રૂપિયા અને એક કિલો ચાંદીના ભાવ છે સત્યોતેર હજાર સાતસો રૂપિયા. જેની અંદર મિત્રો કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી મિત્રો.